ફાઇનલી અમે મઢડા પૂગવા આવ્યા છીએ. વ્લોગમાં બન્યા રહેજો. કઈ ઘટે નહીં ભાઈ. ટ્રાફિક એટલી નહીં યાર. કેવું હતું ભાઈ લોકેશન?
કાંઈ કઈ ના ઘટે.
હવે ક્યાં જવાનું છે?
હવે ક્યાંક જાહું. નિખિલભાઈ આગળ વયા ગયા, નિખિલભાઈ પૂછીને ક્યાંક જઈએ.
હવે અમારે જવાનું છે કરણી ન્યાય સોનલમાના મંદિરે. પાછળ આવે છે ફોર વ્હીલ, ભલે આવતી હોય, અમે અટકી સાઈડમાં. વ્લોગમાં આગળ બન્યા રહીજો કન્ટિન્યુ.
બન્યા રહેજો.
અમારી ધરનોને તમને બતાડું. લ્યો, અમારા ભાઈ વર્ગી ગયા વેફર ખાવા. ભાઈ, તીખી વેફર લીધી, બટેટાવાળી લીધી હોત તો? બોલો ને કી.
આ ચાઇનીઝ વેફર છે.
કેવી છે?
ચાઇનીઝ. આમ બટેટું ન હોય.
કહું હોય.
આમાં બીજી એક ખાસ વસ્તુ હોય, તમને ખબર ન પડે.
અમે નાના કહેવાય ને મારશો તમે યાર, પીએસઆઈ.
એ થાય તો લાગી ગઈ.
કાકા વખતે વાત હાર નહીં માનવાની.
હાર નહીં માનવાનું, પાછું આવે છે. તલવાર બલવાર લેવી તો આવી જજો. બે દાણા દેવા મારા વાલા. ના ભાઈ, હું નથી ખાતો. આ તો હું દે કે નહીં મારા ભાઈ. આપણે સોનલ બીજ હતી તો આપણે આવ્યા નહોતા કા? એટલે અહીંયા પ્રોગ્રામ અહીંયા લાગે, પાછળ રહી છે.
લગાણી આવ્યા હતા.
ખેતર આખું વીર વેખીર કરી નાખ્યું. આપણે કરણી કહેતા હતા એ કા?
ના હોય ને એલા.
હોય જ નહીં યાર, એવડા ખેતરમાં નહીં હોય કા? પાર્કિંગ મોટું હતું
મોટો હતો હોય. તો કેવડું હતું ભાઈ?
હઈ છે, હોય રાખે. પોર અહીંયા આવીશું બસ, કારવાણી નહીં જાઉં.
આ બે કાઢીને કરાવી રાખે.
હા તો હોય.
વધુ માહિતી માટે સંપર્ક કરો 85111 88222.
85152. ફાઇનલી અમે પાછા બસ સ્ટેશન આવી ગયા. હવે અમારો ભાઈ ગયો છે લાઇબ્રેરીએ, હવે ત્યાં જાય, ત્યાંથી એના ભેગા અમે જાઓ કરણી. કરણીથી વિચારીએ પછી શું કરવાનું છે. બ્લોગમાં બનાવ્યો. ચાંદ તમન્ના છે ભાઈ. થોડો બોલો પડે એ જોઈ ગયો, એકવાર આવ્યો તો અગર બીચ. ફાઇનલી તો અમે તો પૂગી ગયા, પણ આ બંધ છે. એ લોકો ખોલીને કરી જાવ, એમાં શું હોય. ફાઇનલી આપણે પૂગી ગયા. મારા ભાઈને પૈસા લાવવાનું આવું હતું. ફાઇનલી દર્શન થઈ ગયા છે. હવે ઘેરે ભાગીએ નાયા કરીએ બ્લોગનો એન્ડ. સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, લાઈક કરી દેજો.